બીજી તરફ અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચના લાંચિયા પીઆઈ અને ભ્રષ્ટ પોલીસ કર્મીઓ દ્વારા લાંચ લેવાના કેસમાં એસીબીએ હવે ભાગેડુ પીઆઈ બીએમ પટેલની ધરપકડ કરી લીધી છે. સટ્ટા બેટિંગ કેસમાં ઝડપથી ચાર્જશીટ કરવા માટે લાંચિયા પીઆઈ બીએમ પટેલે દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી અને તેના મળતિયા પોલીસ કર્મચારીઓ જ્યારે લાંચ લેવા ગયા ત્યારે ઝડપાઈ ગયા હતા. હવે આ લાંચિયા પીઆઈ પણ ઝડપાઈ ગયા છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ઉદય રંજન આપી રહ્યા છે. ઉદય, લાંચિયા પીઆઈ પણ ઝડપાઈ ગયા છે, જાણવા માંગીશું મામલો શું હતો અને શું કાર્યવાહી અત્યાર સુધી કરવામાં આવી છે આ મામલે?
જણા અમદાવાદના સાયબર ક્રાઇમ બ્રાન્ચની અંદર એક સટ્ટા બેટિંગનો કેસ કરવામાં આવેલો હતો, જે કેસના આરોપી જે છે એની પાસેથી દસ લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. લાંચ માંગવા પાછળનું કારણ એવું પ્રકારનું હતું કે ચાર્જશીટ જે છે વહેલી કરી દેવાની, ત્યારે એને લાંચ ન આપી હતી, જે માટેથી એસીબી નો સંપર્ક સાધ્યો હતો અને એસીબીમાં પોતાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ એવા પ્રકારની નોંધાવેલી હતી કે સાહેબ અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીએ પોલીસ ઇન્સ્પેક્ટર જે છે બીએમ પટેલ સહિત બે પોલીસ કર્મચારીઓ જે છે એના સ્ટાફના, આ લોકોએ દસ લાખની લાંચ માંગી છે. આ લાંચ જયારે આપવા જઈ રહ્યા હતા એ સમય દરમિયાન એસીબીએ ત્યાં છટકું ગોઠવી અને બે પોલીસ કર્મચારીઓને જે તે સમયે દસ લાખની લાંચ સાથે ઝડપી પાડ્યા હતા. પીઆઈ એ આખો વાટોઘાટો જે છે પાર પાડેલો હતો. વીસ લાખની પહેલા માંગણી કરવામાં આવેલી હતી, ત્યારબાદ દસ લાખમાં નક્કી થયું હતું, જેનું આખું રેકોર્ડિંગ જે છે એ ફરિયાદી પાસે હતું. ફરિયાદીએ આ રેકોર્ડિંગ જે છે રજૂ કર્યું હતું. રજૂ કરવાના આધારે તે એસીબીએ છટકું ગોઠવ્યું. છટકું ગોઠવ્યા બાદ જે છે બંને પોલીસ કર્મચારી પકડાઈ ગયા. પીઆઈ ફરાર થઈ ગયો હતો. પીઆઈ જે છે અત્યાર સુધી ફરાર હતા. એ સમય દરમિયાન આજે જે છે ગુજરાત એસીબીએ આ પીઆઈની ધરપકડ કરી લીધી છે અને આગળની તપાસ જે છે અત્યારે શરૂ કરવામાં આવી છે. ચરણા.
જી બિલકુલ, આભાર ઉદય.